નિમિત્તે આજે આપણે બધા ભેગા થયા છીએ. બધા સંતોની સાથે, ભક્તિજીવન સ્વામી સાથે પચીસ વર્ષ રહેવાનું થયું છે ગુરુકુલમાં, અને પચીસ વર્ષ કામ પણ ભેગું કર્યું છે, નોકરી ભેગી કરી છે શિક્ષક તરીકે, અને સંતોને તો ભણાવ્યા પણ છે. તો આજના ગુરુ પૂર્ણિમાના દિવસે આવા પવિત્ર સંતોના સાનિધ્યમાં ગુરુપૂજનનો લાભ મળ્યો એ આપણા માટે સદભાગ્યની વાત છે. જય સ્વામિનારાયણ.
કીધું છે, પણ ટૂંકમાં તો સ્વામી આપે જે કામ કર્યા છે અને જે આપ્યું છે એની વાત કેવી રીતે કરી શકાય? એમ છતાંય જો યાદ કરીએ તો અક્ષર સ્વામીને યાદ કરવાનું મન થાય. ખાસ કરીને કહું છું, જબરજસ્ત કાર્ય ગામડે ગામડે કર્યા છે અને એના પાયાથી અત્યારે હરિયાળા ગુરુકુળ અત્યારે બની રહ્યું છે. એટલે એમને સૌથી પહેલા વંદન કરવાનું મન થાય. સ્વામીને તો હું ફોન કરું ક્યારેક ક્યારેક અને એમ કહું કે સ્વામી હવે આપની ઉંમર થઈ છે, હવે થોડુંક ધીમે ધીમે બોલો, કારણ કે સ્વામીનું શરીર પછી પણ સ્વામી રહી ના શકે. જ્યારે જૂના વિદ્યાર્થીઓને આ બધા દેખાય ને ત્યારે સ્વામી રહી શકે ને એવું બને નહીં. કારણ કે અને બીજી વાત કે જે જે અત્યારે બેઠા છે એમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ ગુરુકુળના છે. હા, એમણે સ્વામી સાથેના, હરિયાળા ગુરુકુળ સાથેના સંબંધો જે જાળવી રાખ્યા છે એને વંદન કરવાનું મન થાય છે. ખાસ કહું છું. હા, સમય જાય અને પછી આપણે જો ભૂલતા જઈએ, તારી ડાળે માળા બાંધ્યા, ફળ ખાધા રસવાળા, અને વસમી વેળાએ જો ઉડી જઈએ તો અમારા મોથાએ મસવાળા, ઉડી જાઓ પંખી પાંખો વાળા. તમે એ નાતો જાળવ્યો છે ને, બસ એની મજા છે. આજે હું જોઉં છું કે એટલા ગુરુકુળના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે આ નાતો જાળવીને બેઠા છે. વિશેષ તો અત્યારે શું કહું, પણ આપણે એક જ વસ્તુ રાખીએ કે સ્વામી અમોને આપ નજરમાં એટલે કે તમારી દ્રષ્ટિથી દૂર ન થવા દેતા. સ્વામીને વિનંતી કરીએ, નજરો સે ગિરાના ના ચાહે જીતની સજા દેના, નજરો સે જો ગિર જાએ વો કૈસે સંભલ પાએ, ગુરુવર તેરે ચરણો કી જો ધૂલ મિલ જાય. બસ આપણે એટલી જ આજના દિવસે પ્રાર્થના કરીએ. ઘણું બધું કહેવાનું મન થાય, પણ અહીંયા જે આદેશ છે એ પ્રમાણે ટૂંકમાં વાત કરી, સૌ સંતોના ચરણોમાં વંદન કરી વાતને વિરામ આપું છું. રાજી રહેજો.
શાસ્ત્રીજી મહારાજ અયાચક વ્રત હતું એ પ્રમાણે ભક્તિ સ્વામીએ પણ જાળવ્યું છે, એના ઘણા દાખલાઓ છે. સ્વામી અમેરિકાના પ્રવાસે ગયા, ટિકિટ ઘરની ખર્ચીને આવ્યા, નકર કોઈ સ્વામિનારાયણના સાધુ જાય એ આફ્રિકાથી પૈસા લીધા વગર ન આવે. આ સ્વામીનો મોટા મોટો ગુણ છે. અમે ને હરીશભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી ફરવા ગયા હતા, વેકેશનનો સમય હતો અને ભક્તિ સ્વામીને કીધું, સ્વામી અમે આવવાના છીએ. ત્યાં રસોઈયા નહોતા, કોઈ વ્યવસ્થા નહોતી, તો એમને વીસ પચીસ જણાને જે જમવાની વ્યવસ્થા કરી આપી. પછી આપણે કાંઈ પહોંચ ફળાવા જાય એટલે ભક્તિ સ્વામી એમ કે આપણે તો ઘરના કહેવાય, આપણે થોડીક ફળવાય પહોંચ. એટલે જે શાસ્ત્રીજી મહારાજનું જીવન હતું અને એમને જે ભગવાન ઉપર ભરોસો હતો, એ જ ભરોસો મને ભક્તિ સ્વામીને શાસ્ત્રીજી મહારાજ શ્રીજી મહારાજ ઉપર ભરોસો છે. એવી આ બધી જ વાતો ઉપરથી પ્રતીતિ થાય છે. ઘનશ્યામભાઈએ વાત કરી, ઘનશ્યામભાઈ ત્રણ દિવસની શિબિર કરે છે, મનને શાંતિ પમાડે એવી, કલાકો સુધી બોલી શકાય એવું એમનું વક્તવ્ય છે, પણ બે મિનિટમાં એમને પૂરું કર્યું. પણ ભક્તિ સ્વામીને ફરીવાર શ્રીજી મહારાજ એમ કહે છે ને કે ઘનશ્યામ મહારાજની પધરામણી થઈ જાય પછી સ્વામી હજી તમને ઘણું મોટું આયુષ્ય આપે, સો વર્ષનું આયુષ્ય આપે અને આવો ને આવો પડકારો ભગવાન તમને આપે એવી પ્રાર્થના.
પૂજ્ય ભક્તિ સ્વામી, આ તો મુખ્ય વાત તો સંતોની કાંઈ જૂની વાત, યાદગાર વાત હોય એવી વાત કરવાની વાત થઈ હતી, પણ અમે તો સંતોની સાથે રહ્યા નથી, અમને તો રહેવા પણ દીધા નથી. હવે સ્વામીની ઉંમર થઈ એટલે છેલ્લા પાંચ વર્ષથી આ સ્વામી બોલાવે છે, બાકી તો અમારે કાંઈ સ્વામીને જય સ્વામિનારાયણ કરવાનો વ્યવહાર હતો નહીં. પણ ઘણી બધી વાતો થઈ. મોટાભાગના જૂના હરિભક્તો છે એને એક ખાલી વિનંતી કે આપણે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં વર્ષોથી આ છીએ એટલે સ્વામીની બધી આપણને ખબર હોય, ભક્તિ જીવન સ્વામીને રાજી કરવા એવો એક આપણે ધ્યેય રાખવો જોઈએ. સ્વામીએ કોઈ દિવસ પૈસા માગ્યા નથી, પણ સ્વામીની મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા ખૂબ સુંદર રીતે ઉજવાય અને સ્વામીનો રાજીપો એમને આપણને મળે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરી. એટલે એટલા એના માટે જે કાંઈ કરવાનું હોય આપણે કરી. અને તમને જૂની વાત કરવાનું કીધું છે એટલે એક વાત કહું કે આ સ્વામી કેવા સાધુ છે, એટલે ભક્તિ સ્વામીની વાત નથી કરતો, પણ એમનાથી મોટા અક્ષરજીવન સ્વામી હતા, એમની એક વાત મને જૂની યાદ છે. મારા ગઈઢાબા કહેતા કે સ્વામીને જ્યારે સ્વામી થવું હતું ત્યારે ઘરેથી એવું કહેતા હતા કે મારે હવે દીક્ષા લેવી છે અને ઘર બહાર છોડવા છે. પણ અમારા દાદાજી નરસિંહ બાપા હતા, એમને સ્વામીની ત્યારે સગાઈ કરી દીધી. સગાઈ કરી અને લગ્નની તારીખ પણ લઈ આવ્યા. એટલે ખબર પડી કે સ્વામીના લગ્નની તારીખ આવી ગઈ. ત્યારે અક્ષરજીવન સ્વામીએ ઘરે બધાને બોલાવીને એવું કીધું હતું કે તમારે જો મને ભગાડીને સાધુ કરવો હોય તો મને વાંધો નથી, નકર અને હજી મને બે વર્ષ રહેવા દ્યો તો હું આ નાના જે બધા ભાઈઓ છે એમની ખેતી અને એમનું જે કાંઈ કાર્ય કરવાનું છે હું થોડુંક સરખું કરતો જાઉં, અને જો તમે મારા લગ્ન કરવાના હશો તો હું રાત્રે નીકળી જઈશ, એટલે નક્કી તમારે કરવાનું છે. એટલે આવા સાધુ કે એવું કાંઈ કાંઈ લાડવા જોઈને, ગાડીઓ જોઈને, અત્યારનો પ્રભાવ જોઈને, કાંઈ સારા મંદિરો જોઈને થયા એ સાધુ નથી. એટલે આવા સાધુનો આ છેલ્લી મૂર્તિઓ છે. હવે બહુ ગણા ગાંઠા સાધુ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવા છે, તો આવા સંતોને રાજી કરી લેવા એટલું જ કંઈ મારી વાત પૂરી કરીશ. અસ્તુ, જય સ્વામિનારાયણ.
હું જ્યારે ગુરુકુલમાં હતો ત્યારે શાસ્ત્રી ધર્મજીવન સ્વામીની સાથે અને અક્ષરજીવન સ્વામીની સાથે મેં પણ કામ કર્યું છે. જેમ નારાયણ સેવાદાસ સ્વામીએ વાત કરી કે ગામડાની અંદર ધર્મ ધર્મના પ્રચાર માટે અને વ્યસન મુક્તિ માટે જાતા મોટા પુરાણ સ્વામી, તો એમની સાથે હું પણ ગયેલો છું. અને શાસ્ત્રીજી મહારાજ સાથે જે કામ કર્યું છે ભક્તિજીવન સ્વામીએ અને અમારા છાત્રાલયનું કામ સંભાળતા એમની એમની પાસે હું ભેણો છું. એમનું મને જે કાંઈ માર્ગદર્શન મળ્યું છે અત્યારે મને પણ મારા જીવનમાં ઉપયોગી થાય છે, જેથી આ ગુરુને હું વંદન કરું છું. આ બધા સંતોને હું નમસ્કાર કરું છું. જય સ્વામિનારાયણ.
અમૃત.
મારે તો એક જુદી જ વાત કરવી છે કે રાજ સત્તા ઉપર ધર્મ સત્તાનો પ્રભાવ હોય તો જ હિન્દુ સંસ્કૃતિ કાયમ રહેશે. જો એક હજાર વર્ષથી આપણે હિન્દુ સમાજમાં ક્ષત્રિયો એક જ લડાયક હતા અને બાકીના તો ખેતી કરતા હતા, એટલે એને કોઈ દિવસ એવો પ્રભાવ ન જોયો કે રાજસત્તા ઉપર આપણે હવે કમસે કમ સાધુઓ જ આ કરી શકશે. કાંઈ ન કરીએ, આપણે તલવાર ન ચલાવીએ, પણ હિન્દુ સમાજ સો ટકા મતદાન કરે તો જ આપણી સંસ્કૃતિ ટકવાની છે. અયોધ્યામાં હારી જઈએ તો એના ઉપરથી આપણે સબક લઈએ, પણ એ જાગૃતિ આ સંતો જ કરી શકશે. સંતો કહે કે સો ટકા મતદાન કરો તો એકો એક કરશે. એટલે સ્વામીને મારી વિનંતી છે, દરેક કથાકારને વિનંતી છે કે હજારો માણસો હોય એને કથા કરતો હોય, વ્યાસ પીઠ ઉપરથી એમ કહે કે સોગન ખાવ, આપણે સો ટકા મતદાન કરશું, તમે ગમે એને કરો, પણ હિન્દુ સમાજને જાગૃત આ ભગવું વસ્ત્ર જ કરી શકશે. જય સ્વામી.
એકવાર તાલીથી આપણે
સ્વામીની વાત કરીએ તો હું ઓગણીસો છ્યાસીમાં દસમાની પરીક્ષા આપી હતી, ત્યારે હું તો બિન સત્સંગીમાંથી આવ્યો હતો, મારું ગામ ચાંદલી. પણ સ્વામીએ મને એક ખોટી મારી હતી ને કે જા કે તું, મેં કીધું સ્વામી હોરવતું નથી, અને એક ખોટી મારી હતી ત્યારે મહેંદીની વાડ હતી, ત્યાં મેં રૂમ હતો ત્યાં. એટલે પછી ત્યાર પછી હું જે આગળ ગયો એ મને ઘરે જવાનો દીધો. એટલે એ ખરેખર ધન્યવાદ છે કે આપણે કાંઈ પણ પોસ્ટ ઉપર હોય, હું હાલ વિરાણી હાઈસ્કૂલમાં શિક્ષકમાં છું, એટલે એટલા માટે કીધું કે કોઈને કામ હોય તો શિક્ષણ બાબતનું પણ તો તમને ખ્યાલ આવે એટલા માટે. હવે સાધુના જીવન તો આપણે ગુરુકુલમાં જોઈએ છીએ, અહીંયા જોઈએ છીએ, એટલે આપણે તો વિશેષ વાત તો શું કરીએ, પણ જે ભક્તિ સ્વામી જે આપણે બધાને ઘડ્યા છે, જે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે અને જે આગળના સ્ટેજ ઉપર ગયા છે, તો એના માટે ખરેખર ધન્યવાદ છે. જય સ્વામિનારાયણ.
દિલીપભાઈ તો નહીં બોલી શકે, એમનો નાનો ભાઈ હેમંત
એમના વતી બોલો.
હું જ્યારે ગુરુકુલમાં ઓગણીસો એંસીમાં દાખલ થયો ત્યારે ભક્તિ સ્વામી વ્યવસ્થાપક તરીકે હતા. તો મને તો ત્યાં નવો નવો હતો એટલે નહોતું જ ફાવતું, પણ ભક્તિ સ્વામીએ બહુ દેખરેખ રાખી અને શાસ્ત્રીજી મહારાજ પાસે પણ લઈ જતા. અને ત્યારે એમ કે સત્સંગમાં ભજન કીર્તનમાં બહુ નહોતું લાગતું મન, એટલે સદવિદ્યા છે, શાકભાજી સુધારવું વગેરે વગેરે જગ્યાએ રાખીને ત્રણ વર્ષ સુધી બહુ ઘડતર કર્યું. અને અમારા ગૌતમી પરિવાર ઉપર બહુ હેત છે અને હજી આજની તારીખે પણ હેત છે. જય સ્વામિનારાયણ.
ધનજીભાઈ કરી આપેલા છે.
જય જય સ્વામિનારાયણ. મૂળ તો ભક્તિ સ્વામીનો તો અનુભવ બહુ બધાને થયેલો છે. જ્યારે ભક્તિ સ્વામી છાત્રાલયની સેવા સંભાળતા ત્યારે એને ભણાવવાનો એટલો જોશ હતો કે કોઈ છોકરો નબળો ન રહેવો જોઈએ. ત્યારે છાત્રાલયમાં સવારના પોરમાં ધાર્મિક સવારે નાસ્તો કર્યા પછી તમે છાત્રાલયમાં એક છોકરો બહારનો જોવા મળે, શાંતિ એટલી હોય, કોઈ કોઈને બહારથી કોઈ આવે કે ભાઈ આમાં છાત્રાલયમાં છોકરા છે કે નહીં, એવી સ્વામીને જોશ હતો ભણાવવાનો, અને અમને પણ એવું એનાથી પ્રેરણા મળેલી છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાસ્ય પણ કરાવજો.
હાસ્ય જૂના અનુભવી માણસ બાબાઈ. જય સ્વામિનારાયણ બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓને. આમ તો હું ઓગણીસો ને અઠ્યાસીમાં ગુરુકુલમાં ભણવા માટે આવ્યો. પરીક્ષા દીધી, એમાં હોમાંથી લગભગ અઢાર માર્ક આવ્યા હતા. પણ એ નાતે નહીં, પછી કાંતિ ભગત મારા સગા મામા થાય એના હિસાબે હું ગુરુકુલમાં દાખલ થયો. અને મારા ખ્યાલ પ્રમાણે ભક્તિ સ્વામી છ્યાસીમાં લગભગ બહાર નીકળ્યા અને અમે અઠ્યાસીમાં દાખલ થયા. પણ શાસ્ત્રીજી મહારાજની છેલ્લી કંઠી બાંધનારા અમે વિદ્યાર્થી. શાસ્ત્રીજી મહારાજ અઠ્યાસીમાં ધામમાં ગયા, અમે અઠ્યાસીમાં દાખલ થયા. સ્વામી અઠ્યાસીમાં શિબિર કરી અને શિબિરમાંથી આવીને પછી સ્વામી ધામમાં ગયા. પણ સ્વામીને અમે સંસ્કૃતમાં તમને ભણાવવા આવતા બહારેથી, એનો અમે લાભ લીધો નવમા ધોરણમાં. એટલે સ્વામીનો એનો જે છટા ભણાવવાની, સ્વામીની જે જે એની નિષ્ઠા અને સ્વામીની જે કડકાઈ કે વિદ્યાર્થીઓને આ પાઠ, એમાં સ્વામી મને ખાસ યાદ છે, તમે સંસ્કૃત લેવા આવ્યા ત્યારે એક વિદ્યાર્થી હતો, નામ હું ભૂલી ગયો, અને ત્યારે એક પાઠ આવતો સુર નદી ગંગા.
સુર નદી ગંગા, એટલે ગંગા સંસ્કૃતમાં લખે એટલે નીચે ડ આવે ને ડ નીચે ગ આવે નનકો. તો ઓલા વિદ્યાર્થી સ્વામી કે મુખડું વાંચી કે, તે ઓલો વાંચવા ગયો સુર નદી ગંગા, એને બદલે ડ લખ્યો તો કે સુર નદી ગંડા. સ્વામીએ બોલાવીને એક હબોડી પછી. એટલે સ્વામીને જે ભણાવવાનું તાન હતું, અને સ્વામીને મારો એક પ્રસંગ બહુ યાદ રહી ગયો છે. સ્વામી હું નથી ભૂલતો ને સ્વામી નથી ભૂલી શકતા, જય ભેગા થાય ત્યારે સ્વામી મને યાદ કરે. અને એ પ્રસંગ છે, હું એ સ્વામીનું નામ નહીં દઉં, મારે સાઉન્ડ સર્વિસનું પચીસ વર્ષ થયા છે. અમારે ચૂડામાં કથા હતી, તે અમારે બે માઇક્રોફોન વક્તાને દેવાના હોય. એમાં બે દી કથા આવેલી, ત્રીજે દી બપોરે કથામાં સ્વામી કે અહીંયા આવું, મને કે હું ગયો, મને કે આ માઇક ફૂલ વાગે છે ને આ માઇક ધીમું વાગે છે, શું એનું કારણ છે? મેં કીધું સ્વામી અત્યારે કથા પૂરી થઈ છે, બપોર પછી આવો એટલે હું ગોતી રાખીશ. કીધું કાંઈ વાંધો નહીં. સ્વામી હજી દાંત કાઢે. એટલે બપોર પછી આવ્યો, મેં કીધું આમને કેવું શું મારે આમાં માઇક્રોફોનમાં ગમે પ્રોબ્લેમ આવતા હોય, પડ્યું હોય તો એને કાર્ટીજ ઓલી થઈ ગઈ હોય. બપોર પછી આવ્યા એટલે સ્વામીને મને મને કે ગોઈતું ત્યાં આમાં એક ફૂલ હાલે ને આ ધીમું હાલે. મેં કીધું આ સ્વામી ગોઈતું શું હતું? મેં કીધું સ્વામી કાંઈ નહોતું. કીધું આ બાજુનું માઇક્રોફોન છે ને એનો વાયર જે જાય છે ને એ છૂટે છૂટો છે, અને આ બાજુનું માઇક્રોફોન જે વાગે છે ને એનો વાયર ગયો ને એ વ્યાસપીઠના ટાંગા નીચે દબાઈ ગયો છે, એટલે એના હિસાબે અવાજ આવે છે. ઇલેક્ટ્રિસિટીને દબાવવાને કાંઈ લેવા દેવા ન હોય, પણ આવી રીતે એને સમજાવી દીધા. એ પ્રસંગ મેં સ્વામીને એકવાર કીધો હતો, હજી સ્વામી યાદ કરે, જય ભેગા થાય ત્યાં સ્વામી યાદ કરે કે આ વાયર દબાયેલો નથી ને હમણાં માઇક્રોફોન દેવા ગયો તોય મને યાદ કીધું એ કે વાયર દબાયેલો નથી ને, મેં કીધું નથી. એટલે ઘણા બધા આવા પ્રસંગો છે. એટલે સંસ્કારની વાતો તો એ બધી ઘણી બધી સંતો કરતા હોય, આપને કંઈ કરવાની હોય નહીં, પણ આવા પ્રસંગો ઘણા બધા છે. એટલે જાજુ મારે કંઈ વધારે કહેવું નથી, આટલું કહી હું વિરમું છું. બધાને જય સ્વામિનારાયણ.